હું રાજકોટ શ્રી યાદવ સી ગામ ગામનો સરપંચ છું દરરોજ અમારા ગામના યુવાન મેઘમણી કંપનીમાં નોકરી કરતા હતા એમનું કંપનીમાં મૃત્યુ થયેલું અને એમને દવાખાને લઈ જવામાં આવ્યા હતા પરંતુ એમના વળતર માટે સતત સવારથી અમારા કામદારો અને સ્થાનિક લોકો એ સંઘર્ષ કરતા હતા એનો અત્યારે સુખદ નિરાકાર આવ્યું છે એટલે દરેકનો આપણે પહેલા આભાર માનીએ છીએ અને સાથે સાથે કાળબાજુ આ વિસ્તારના દરેક આવી કંપની દરેક વિસ્તાર છે જે કંપનીઓથી સતત કંપનીઓમાં છે એ કંપનીઓમાં સતત આવા બનાવ બનતા હોય છે આવા બનાવ વખતે જે અમારે સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ બધા ભેગા થઈને કરે દર એમાં નિર્ણય સારો આવે એમની પોઝિટિવ નિર્ણય આવે તો બધા ભેગા થઈ અને કયા વિસ્તારના લોકો પણ આવો પ્રયત્ન કરે તો સરસ નિર્ણય આવે એ બધાને મારી અપીલ છે આવા નિર્ણય સતત આવતા રહે બધા હું દહીજ ગ્રામ પંચાયત સરપંચ જયદીપસિંહ રામસિંહ રાણા જે ગઈ ગત રાત જો જે બનાવ બહેનો એકમાં એક ફાઈલમાં દરેજ જે સિંહ અર્જુનસિંહ યાદવ કરીનું જે ડેટ થયેલું છે એ બાબતમાં જે પીએમ રિપોર્ટ આવ્યા પછી જે કંપનીના મેનેજમેન્ટ અને સીગામ ગામના સરપંચ વિશ્વલ સિંહ કુલદીપસિંહ પ્રવીણસિંહ રાણા જેઓ વડીલો અને સીગામ ગામના યુવાનોએ જે આજે આ દહેજ આવીને જે સંઘર્ષ કર્યો અને કંપનીના મેનેજમેન્ટ જોડે અમે સવારથી સાંજ સુધીના અમે જે વાતાવરણ વાતો કરી અને જે આપણા એકસો એકાવન વાગડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનુસિંહ રાણા દ્વારા અને ચંપુસરના ધારાસભ્ય શ્રી સ્વામીજી ને અમારા દહેજ ગામના યુવાનો દ્વારા અને પોલીસ પ્રશાસન મીડિયા માધ્યમનો પણ હું ખૂબ આભાર માનું છું કંપની મેનેજમેન્ટનો પણ ખૂબ આભાર માનું છું અને જે આ મૃત્યુ નિપજ્યું છે એ છોકરાનો પણ દિવ્યા આત્માને શાંતિ મળે એમના પરિવારને પણ ભગવાન શક્તિ આપે અને એમનો પરિવાર સારી રીતે આ એનો એ કરે એ બદલ હું મા શ્રી ભોધલ માતાજી અને મા મહાલક્ષ્મી માતાજીનો હું પ્રાર્થના કરું છું જય હિન્દ જય ભારત